ખેડૂત મિત્રો, નમસ્તે. જીરાની ખેતી ભલે નાની દેખાય, પણ જે ખેડૂત એકવાર તેને સાચી રીતે પકવાડી લે તે પછી બીજા કોઈ પાકમાં એટલો રસ રાખતો નથી. જીરું દેખાવમાં હલકું લાગે, પણ તે ખેડૂતનું ભાગ્ય બદલી શકે એવો પાક છે. પણ જો સાવચેતી ન રાખો તો આખી મહેનત પર પાણી ફરી જાય અને ઉત્પાદન અડધું પણ ન મળે. આ જ કારણે આજના આ વિડીયોમાં અમે તમને જીરાની ખેતીમાં શરૂઆતથી લઈને જીરું ઉપાડવા સુધીની સાચી ગ્રાઉન્ડ લેવલ હકીકત જણાવીશું. ખેતી દરમિયાન આવતી તમામ સમસ્યાઓ, રોગ જીવાત અને તેનો યોગ્ય ઉકેલ વિગતવાર સમજાવીશું. આ વિડીયોમાં તમે જોશો: એક, જીરાની વાવણીનો સૌથી યોગ્ય સમય. બે, કયા પોષક તત્વો ક્યારે અને કેટલી માત્રામાં આપવાના. ત્રણ, એક એકરમાં શક્ય ઉત્પાદન અને કુલ ખર્ચ. ચાર, પાક કેટલા દિવસમાં તૈયાર થાય. પાંચ, સુકારો, કાળીયું, થ્રિપ્સ, ફંગસ, એફિડ્સ જેવી બીમારીઓ અને અસરકારક દવાઓ. વીડિયો થોડો લાંબો હશે, પણ માહિતી સંપૂર્ણ વ્યવહારુ અને ગ્રાઉન્ડ લેવલની હશે. તો ચાલો શરૂઆત કરીએ. એક, વાવણીનો શ્રેષ્ઠ સમય. એક, આદર્શ સમય પાંચ નવેમ્બરથી આઠ નવેમ્બર. બે, સામાન્ય સમય ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાથી નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધી. યાદ રાખજો, પાંચ નવેમ્બર આસપાસની વાવણી શ્રેષ્ઠ પરિણામ આપે છે. ગુજરાત અને રાજસ્થાનમાં વધુ વાવેતર કરવામાં આવે છે. ધ્યાન આપો, અતિશય ઠંડા વિસ્તારો યોગ્ય નથી, જ્યારે મધ્યમ ઠંડા વિસ્તારોમાં જીરું ખૂબ જ સારું ઉત્પાદન આપે છે. પ્રતિ એકર ત્રણથી પાંચ કિલો બીજ નાખો. વાવણી સમયે ખાતર: એક એકર માટે ડીએપી એક થેલી, પોટાશ ત્રીસ કિલો, સલ્ફર દસ કિલો. જો ડીએપી ઉપલબ્ધ ન હોય તો એનપીકે બાર બત્રીસ સોળ લગભગ પંચોતેર કિલોગ્રામ વાપરી શકાય. સીડ ટ્રીટમેન્ટમાં તમારે વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જણાવશો તમે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે. નિંદામણ નિયંત્રણ વખતે પેંડી પાવામાં એક લીટર પ્રતિ એકર અને છાંટવામાં છાંટવાની પેંડી સાતસો મિલી પ્રતિ એકર છાંટવું અને ગોળ પાનવાળા ઘાસ માટે ઓક્સીફ્લોરિન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા આપવું. પાણી અતિશય ન આપવું, માપે માપે પાણી આપવું. આખી સિઝન દરમિયાન લગભગ ત્રણ પાણી આપવા. દાણા ભરાવાના સમયમાં ખૂબ જ મર્યાદિત પાણી આપવું. પ્રથમ ખાતર ત્રીસથી બત્રીસ દિવસે યુરિયા વીસથી બાવીસ કિલો પ્રતિ એકર, સલ્ફર એંશી ટકા બે કિલો પ્રતિ એકર, પ્લસ હ્યુમિક એક કિલો પ્રતિ એકર. બીજું ખાતર પિસ્તાલીસથી પચાસ દિવસે મેગ્નેશિયમ સલ્ફેટ પાંચ કિલો પ્રતિ એકર, યુરિયા પંદર કિલો પ્રતિ એકર, માઇક્રોન્યુટ્રિયન્ટ પાંચ કિલો પ્રતિ એકર. રોગ જીવાત નિયંત્રણ: પહેલા સ્પ્રેમાં તમે રોગર પ્લસ જાયરમ આપી શકો છો. રોગર ખપેડી કે અન્ય ઉડતી જીવાત મારી નાખશે અને જાયરમ જાંબુડિયું જેવા રોગ સામે રક્ષણ આપશે, અને જો વધારે થ્રિપ્સ હોય તો એબામેક્ટિન એક પોઈન્ટ નવ આપી શકો. બીજા સ્પ્રે સમયે મોટાભાગે મોલો મચ્છી અને થ્રિપ્સ દેખાવા માંડે છે, જેથી આ બંનેના નિવારણ માટે ટોલ્ફેન વીસ ટકા કે થાયો પ્લસ લેમડાનો ડોઝ આપી શકો. ઉપરાંત તેની સાથે એકાદું ફૂગનાશક આપી શકો. ત્યારબાદ આ રોગની તીવ્રતા મુજબ ટેકનિકલ બદલી શકો છો. અને સુકારાની વાત કરીએ તો પાણી બીજા પાણી સાથે મેટલેક્સી પિયતમાં આપી શકો, જેથી સુકારા જેવા રોગને નિવારી શકાય છે. અને જો આવી ગયો હોય તો એલિએટ, જેનેટ, મેટલેક્સી પ્લસ વેલિડામાઇસિન જેવા ટેકનિકલ આપવા. દાણા પાકવાના સમયે પોટાશનો એક સ્પ્રે આપવો. વધુ ઝાકળ આવતો હોય તો મેન્કોઝેબનો રાઉન્ડ કરવો. જીરાનો પાક સોથી એકસો વીસ દિવસે પાકે છે, જેમાં અંદાજિત ખર્ચ વીસ હજારથી પચીસ હજાર પ્રતિ એકર થાય છે અને સરેરાશ ઉત્પાદન એકરે પચીસથી ત્રીસ મણ જેટલું જોવા મળે છે. કમેન્ટમાં જરૂર જણાવશો. એક, તમારા વિસ્તારની જીરાની હાલની બજાર કિંમત. બે, તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો? ત્રણ, તમારું અનુભવ અને પ્રશ્નો. આભાર. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, શેર કરો અન્ય ખેડૂત મિત્રો સાથે. જય કિસાન, જય જવાન.